સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરી, મારામારી તથા ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાંથી શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ઓફેન્ડર, નાણાં ધીરધાર, ટ્રાફિક, ઇમોરલ આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાને લઈ વારંવાર આવા ગુનાઓ ન આચરે તેમજ આવા ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશનો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને આવા ગુનાઓમાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતો ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ નાઓએ સૂચના કરેલ, જે સૂચના આધારે પ્રથમ બનાવમાં ફરિયાદી નાઓની રેલવે સ્ટેશન પાસે આવેલ કરણ નાસ્તા હાઉસ નામની લારી પાસે રાખેલ ગેસના બોટલની આરોપીએ સાગરીત સાથે મળી ચોરી કરી લઈ જઈ સંગઠિત અપરાધ કરનાર ટોળકીમાં સામેલ થઈ સંગઠિત અપરાધ કરી ગુનો કરેલ હોય, જે બાબતે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં કલમ 303(2), 112 બીએનએસ મુજબનો ગુનો રજીસ્ટર કરેલ. બીજા બનાવમાં ફરિયાદી નાઓની સયાજીગંજ સ્ટેશન રોડ ઉપર આવેલ રાધેશ્યામ ડિલક્સ પાન નામની દુકાનમાં રાખેલ ગેસના બોટલની આરોપીએ સાગરીત સાથે મળી ચોરી કરી લઈ જઈ સંગઠિત અપરાધ કરનાર ટોળકીમાં સામેલ થઈ સંગઠિત અપરાધ કરી ગુનો કરેલ હોય, જે બાબતે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં કલમ 303(2), 112 બીએનએસ મુજબનો ગુનો રજીસ્ટર થયો. ત્રીજા બનાવમાં ફરિયાદી નાઓની નટરાજ સિનેમા પાસે આવેલ જય શ્રી મહાકાલ નામની દુકાન પાસે રાખેલ ગેસના બોટલની આરોપીએ સાગરીત સાથે મળી ચોરી કરી લઈ જઈ સંગઠિત અપરાધ કરનાર ટોળકીમાં સામેલ થઈ સંગઠિત અપરાધ કરી ગુનો કરેલ હોય, જે બાબતે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં કલમ 303(2), 112 બીએનએસ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ. ચોથા બનાવમાં ફરિયાદી નાઓની રેલવે સ્ટેશન પાસે આવેલ મિજાન નામની આમલેટની લારી પાસે રાખેલ ગેસના બોટલની આરોપીએ સાગરીત સાથે મળી ચોરી કરી લઈ જઈ સંગઠિત અપરાધ કરનાર ટોળકીમાં સામેલ થઈ સંગઠિત અપરાધ કરી ગુનો કરેલ હોય, જે બાબતે સયાજીગંજમાં કલમ 303(2), 112 બીએનએસ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.